ભ્રષ્ટાચાર કોબાંડ અને ગેરરીતિનો પર્યાય બની ગયો છે કેમ કે હમણાં થોડા સમય પહેલા જામનગરની અંદર જેટકો ના એપ્રેન્ટિસ માટેની ભરતી કરવામાં આવી હતી તેમાં પાંત્રીસ જેટલા ઉમેદવારો એ ક્યાંક ને ક્યાંક ડમી અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ખોટી રીતે આ ભરતી અંદર ઘૂસી ગયા હતા તેને દૂર કરવા માટે એને દૂર કરવામાં પણ આવ્યા પરંતુ આજ દૂન સુધી એમાં ચાર મહિનાનો પગાર આપી દેવા છતાંય એ લોકો પાસે તેજી રિકવરી કરવામાં નથી આવી અને તેની સાથે સાથે જે ચાર મહિના જેને નોકરી મોડી મળી તેની સિનિયોરિટીના સવાલ પણ ઊભા થાય છે અને આજ દિન સુધી આ જે ભરતી કૌભાંડ છે એ ભરતી કૌભાંડની તપાસ પણ ન થઈ એ જ રીતે જેટકોની પ્લાન્ટ એટેન્ડન્ટની પોસ્ટ એ ક્યાંય પણ એ સ્ટાફ સેટઅપમાં હતી જ નહીં છતાં પણ એ પોસ્ટ ખોટી રીતે ઊભી કરી અને આખી આખી ભરતી એમાં કરી નાખવામાં આવી ટાયર વન ટાયર ટુ પરીક્ષા લઈ લેવામાં આવી ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી નાખવામાં આવ્યા પરંતુ એમાં પણ તપાસ થઈ નહીં અને આ ભરતી એ રદ કરી નાખવામાં આવી તે જ રીતે જેટકોની આથી કહી શકાય કે થોડા સમય પહેલા છ થી આઠ મહિના પહેલા ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ ભરતી થઈ હતી તો તેની અંદર પણ બારસો બ્યાસી જે ઉમેદવારો હતા તેના પોલ ટેસ્ટ લેવામાં આવ્યા હતા પરંતુ એ પોલ ટેસ્ટમાં ગડબડી હતી તો તેમાં પણ આજ દિન સુધી કોઈ તપાસ નથી થઈ અને આ જે સિલસિલો છે એ સિલસિલો અત્યારે પણ યથાવત છે આવતીકાલે પીજીવીસીએલ ની અંદર ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ એટલે કે હેલ્પર ની ભરતી છે લગભગ જોવા જઈએ તો હજારો વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપવાના છે પરંતુ આ પરીક્ષામાં જેને કહી શકાય કે જવાબદારી સોંપવામાં આવી છે આ પરીક્ષા લેવા માટેની એ જવાબદાર અધિકારીઓ ક્યાંક ને ક્યાંક પોતાના તાઇફાઓમાં એ વ્યસ્ત છે અને અત્યારે જુનાગઢની અંદર નું

પુરાવો છે હવે સામાન્ય નાગરિક સામાન્ય ખેડૂત ને જો પોતાના વિસ્તારમાં એક ટીસી નાખવું એક લાઈન નાખવી હોય તો હજારો પ્રકારના કાકડીયા કરવામાં આવે છે એની મંજૂરી માટે છ છ આઠ આઠ મહિના સુધી લબડાવવામાં આવે છે તો આ કાર્યક્રમ માટે આ તો ખાનગી યુનિયન છે તો આ ખાનગી યુનિયન ના કાર્યક્રમ ને એ કઈ રીતે સીધી મંજૂરી મળી જાય છે અને બે ફીડર નો પાવર બે વીજ જોડાણ નો પાવર એ એક જ જગ્યાએ ટેમ્પરરી વીજ જોડાણ આપવામાં આવ્યું છે તો એક જ જગ્યાએ કઈ રીતે આપવામાં આવ્યું કોની રહેમ આપવામાં આવ્યો તેની સાથે સાથે ગુજરાતની અંદર સ્ટાફની ખૂબ અછત છે ત્યારે આ માનવ કલાકો જે છે એ માનવ કલાકો ક્યાંક ને ક્યાંક વેડફાઈ રહ્યા છે અને અત્યારે પણ જે જાહેર જનતાના જે સેવકો છે એ જાહેર જનતાના સેવકો એ પોતાના ક્યાંક ને ક્યાંક ખાનગી યુનિયનના ટાઈફાઓમાં વ્યસ્ત છે અને વર્તમાનમાં જેને ખરેખર જાહેર જનતાના હિત માટે કાર્ય કરવાનું છે જેમાં જે ગાડીઓ આપવામાં આવે છે જે સરકારી ગાડીઓ છે એ સરકારી ગાડીઓનો ઉપયોગ પણ આ અંદર સરકારી ખર્ચે એ ઉધારવામાં આવે છે તમે જોઈ શકો છો કે આ જે સરકારી ગાડીઓ છે એ સરકારી ગાડીઓનો ઉપયોગ આ જે ખાનગી યુનિયનનો કાર્યક્રમ છે કોઈ સરકારી કાર્યક્રમ નથી લગભગ આ જે યુનિયનનો કાર્યક્રમ છે એમાં ત્રણ હજાર કરતા વધારે ગાડીઓ આખા ગુજરાત માંથી એ આવી છે અને આનો હિસાબ શું સરકારી ખર્ચે સરકારી ચોપડો ઉતારવાનો છે અને આ જે ગાડીઓ છે એ ટેક્સ આના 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 કે કે બીજા બધા પૈસા ઉધારવામાં આવતા હોય છે તો આ જે કાર્યક્રમ થઈ રહ્યો છે એમાં ન કરે નારાયણ અને કદાચ કોઈ જગ્યાએ વીજ પુરવઠો ખોરવાય ન કરે નારાયણ કોઈ જગ્યાએ કઈક આકસ્મિક ઘટના બને તો એના માટે જે ડેપ્યુટી એન્જિનિયર જે જુનિયર એન્જિનિયર જે એક્ઝિક્યુટિવ એન્જિનિયર આ બધા જે એન્જિનિયરો અત્યારે જે તાઇફામાં વ્યસ્ત છે ન કરે નારાયણ અને કદાચ કોઈ દુર્ઘટના બને તો એના માટે એ કોણ જવાબદાર રહેશે તેની સાથે સાથે આ જે બાબતો છે એ બાબતોમાં હમણાં જ આજથી ત્રણ દિવસ પહેલા જ ચોવીસ બાર બે હજાર પચીસ ના રોજ એક સર્ક્યુલર જીબી માંથી પાસ કરવામાં આવ્યો છે જે સર્ક્યુલર એવું કે છે કે કોઈ પણ કર્મચારી એન્જિનિયર હોય કે ડેપ્યુટી એન્જિનિયર કે એક્ઝિક્યુટિવ એન્જિનિયર એને પોતાનું હેડક્વાર્ટર છોડવું નહીં આ પરિપત્ર તમે જોઈ શકો છો સ્પષ્ટ રીતે કે છે અને કંટ્રોલિંગ ઓફિસરને જાણ કરવી એની મંજૂરી લેવી એ ફરજિયાત છે અને આમાં હેડ ક્વાર્ટર છોડવાની સખત અને કડક રીતે મનાઈ કરવામાં આવી છે તો અત્યારે જે પાંચ હજાર કરતાં વધારે જે એન્જિનિયરો પેગા થયા છે તો એને શું એ મંજૂરી લીધેલી છે અને જો મંજૂરી લીધેલી હોય તો એ ઉચ્ચ અધિકારીઓને પણ પૂછવા માંગીએ છીએ કે ભાઈ તમે મંજૂરી આપી કઈ રીતે શા માટે કેમ કે આ જે સેવા છે એ આવશ્યક આવશ્યક સેવાઓની સેવાઓની અંદર અંદર આવે છે છે જો આ બધી ફરજો આવતી હોય તો જે જે ઉપરના અધિકારીઓ એસી છે એમડી છે એમડીએ જ્યારે કહી શકાય કે સોશિયલ મીડિયા હોય ઇલેક્ટ્રોનિક મીડિયા હોય પ્રિન્ટ મીડિયા હોય આ તમામ જગ્યાએ આ બ્રોશર જે જે લોકો આવવાના છે જે જે લોકોના કાર્યક્રમ છે એ બધી જ જગ્યાએ જો વાયરલ હોય તો ઉપલા અધિકારીઓ જુનિયર એન્જિનિયર ડેપ્યુટી એન્જિનિયર એક્ઝિક્યુટિવ એન્જિનિયર એ બધા વખર એ બધા વગર એ ક્યારે આ કહી શકાય કે આગળની જે પીજીવીસીએલ યુજીવીસીએલ ડીજીવીસીએલ એમજીવીસીએલ ની કાર્ય પ્રણાલી ચાલી શકે નહીં અને આ મેં તમને કીધું એમ કે આવશ્યક સેવાઓની અંદર આવે છે તો શા માટે રોકવામાં ન આવ્યા શું એની પણ મિલી છે અમે આ માધ્યમથી એમને પણ પ્રસન્ન કરી પ્રશ્ન કરી રહ્યા છીએ અને તેની સાથે સાથે જે

કે આ પરીક્ષાની અંદર જે રીતે થવાની છે હવે આ પરીક્ષા ની અંદર જો માની લો કે જે રીતે જેટકોમાં માં પાત્રીસ જેટલા જે કહી શકાય કે એપ્રેન્ટિસશીપ લાઈનમેન ના જે ઉમેદવારો હતા જેને ખોટી રીતે ગેરરીતિ થી માર્ક વધારી અને ક્યાંક જગ્યાએ ડમી લોકો ઉભા કરી અને કોભાંડ અને ભ્રષ્ટાચાર કરી બબે બબે લાખ રૂપિયાના વહીવટ થયા છે એ રીતે જો ખોટી રીતે લગાડવામાં આવ્યા હોય તો આની અંદર નહીં થાય

એ લાઈન અમારા અમે જે રીતે જાણકારી છે એ પ્રમાણે બે કિલોમીટર ની અગિયાર કેવી ની લાઈન નાખવામાં આવી છે અગિયાર કેવી ની અંડરગ્રાઉન્ડ ઠપ્પર એ કેબલો છે જો અમારી પાસે વિઝ્યુઅલ છે અમારી પાસે વિડિયો રેકોર્ડિંગ છે લગભગ જોવા જાય તો અઢાર થી વીસ જેટલા થાંભલા નો ઉપયોગ કરવામાં આવ્યા છે હવે આટલી આટલી લગભગ હું માનું છું એનું એસ્ટિમેટ છે ને એ લગભગ બે કરોડ રૂપિયા ઉપરનું થઈ જાય તો સામાન્ય નાગરિકા આજે કાલે વીજ જોડાણ લેવા જાય કે કઈ કરવા જાય તેની પાસે ડિપોઝિટ ભરવામાં આવે છે તો શું આ જીબીઆ વાળાએ એ જ્યાં યુનિયન છે એ યુનિયન વાળા ડિપોઝિટ ભરી હતી એનું એસ્ટિમેટ કોને કાઢીને દીધું હતું અને એસ્ટિમેટ કાઢીને ડેપ્યુટી એન્જિનિયર કે એક્ઝિક્યુટિવ એન્જિનિયર શું સ્થળ તપાસ માટે ગયા શું એની મિનિટો રજૂ કરવામાં આવશે શું એના વિડીયો રજૂ કરવામાં આવશે અત્યારે આ કાર્યક્રમમાં જોવા જઈએ તો અત્યારે સેંકડો વૃક્ષોનું નિકંદન કાઢી નાખવામાં આવ્યું છે નરેન્દ્ર મોદી સાહેબ એમ કે છે એક પેડ માં કે નામ એક પણ નામ ની મુહિમો ચલાવે છે અને અહીંયા અંગત તાઇફાઓ માટે પોતાના વ્યક્તિગત માટે ક્યાંક ને ક્યાંક હજારો વૃક્ષો નું નિકંદન કાઢી રાખવામાં આવે છે વાત કરવામાં આવે છે તો શું અંદર ફાયર સેફ્ટી ના સાધનો મુકવામાં આવ્યા છે ઘરી ફાયર સેફ્ટી માટેની પરમિશન લેવા માટે આવી છે ઘરી જે પર્યાવરણ ખાતું છે આ વૃક્ષો કાપી નાખવામાં આવ્યા હવે સામાન્ય નાગરિક ઘરની બહાર વૃક્ષ કાપે તો પર્યાવરણ ની નોટિસ આવી જાય મેલી ભરતી કૌભાંડ એ સાબિત થયેલા છે ભરતીઓ રદ થયેલી છે છતાં પણ આજ દિવસ સુધી કોઈ કાયદેસરની કાર્યવાહી કરવા નથી આવી કોઈ પણ વ્યક્તિ ને માં નામ નથી આવ્યા

આપણા પીજીવીસીએલ ની ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ ની ભરતી હોય યુજીવીસીએલ ની ભરતી હોય આ કોભાંડો સાબિત થયેલા છે ફરી વખત પરીક્ષા લેવાયેલી છે આજ દિન સુધી એક પણ અધિકારી એક પણ કર્મચારી ને એમાં એફઆર કે બીજી કોઈ કાર્યવાહી કરવા ન થાય અને કાર્યવાહી થાય છે તો બે થી પાંચ દિવસ માટે એને સસ્પેન્ડ કરવામાં આવે છે અથવા તો બદલી કરવામાં આવે છે પાછો એ પાંચ કે દસ દિવસ પછી એ વ્યક્તિ પાછો આવીને એક સીટ ઉપર બેસી જાય છે એટલે આ અમે જરા પણ ચલાવી નહીં લઈએ આની ફરિયાદ આગળના દિવસોની અંદર ઉર્જા મંત્રીને કરવામાં આવશે તેની સાથે સાથે મુખ્યમંત્રીને પણ રજૂઆત કરવામાં આવશે મુખ્યમંત્રી ઉર્જા મંત્રી છે એને પણ આ બાબતની તમામ વિગતો મોકલવાના છીએ કે ગુજરાતની અંદર મોટા ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે આ બધી જ બાબતોની ની વિગત ની આરટીઆઈ અમે સોમવારે કરવાના છીએ કે આ જે તાઇફાઓ કરવામાં આવે છે એ તાઇફાઓમાં કોની રહેમરા કોના આશીર્વાદથી કોની છત્રછાયાથી આ બધી મંજૂરીઓ આપવામાં આવે છે આપના પ્રશ્નો

કહી શકે વગ થી લઈ ગયા તો એની સામે કાર્યવાહી કેમ નહીં બીજું કે આ જે ખોટી રીતે લાગ્યા એટલે ક્યાંક ને ક્યાંક જેટકો વાળા જામનગર વાળા માયનું કે આ ભાઈ પાંત્રીસ ની ભરતી મેં ખોટી રીતે કરી એની જગ્યાએ સાચા ઉમેદવાર ને ભૈરાઈ કરી જો એને માની લીધું તો એફઆઈઆર કેમ નહીં કાયદેસર કાર્યવાહી કેમ નહીં કારણ કે જેટકો ની અંદર જે આ ભરતી થઈ એ ભરતી ની અંદર આ તો પાંત્રીસ સામે એવા છે હજી હું તમને કહું કે એની અંદર આ ગોંડલ સર્કલ ની ભરતી ચુનાગઢ સર્કલની ભરતી અને કચ્છની સર્કલની ભરતી પણ સામેલ હતી છતાં પણ આ ભરતીઓ ની અંદર હજી સુધી તપાસ કરવા મને આવી જામનગર એપ્રેન્ટિસિપ લાઇનમેન ની ભરતી માં જ તપાસ થઈ છે જો બીજી ભરતીઓ ની અંદર તપાસ કરવામાં આવે તો આના આ તો 35 થયા છે જો જુનાગઢ ગોંડલ અને તેની સાથે સાથે કચ્છ ના લાઇનમેન ની એપ્રેન્ટિસિપ લાઇનમેન નો જો ભરતી ની તપાસ કરવામાં આવે